ચલો દરિયો દરિયો કો ડખણને જાતે હે મહાદેવ કે શરણોં મેં. પ્રભાસ પાટણ. ના ના ના, લઈ લે, ચાર્જિંગમાં છે. તો શું કહેવાનું? હાલો, હમણાં જવું જ છે આપણે બી. ચલો, સવારના વાગી ચૂક્યા છે 8:15. રવિવારનો દિવસ છે, 5 તારીખ છે અને પ્રભાસ પાટણ એટલે કે વેરાવળ મહાદેવના દર્શન કરવા માટે રેલવે સ્ટેશન આવી ગયા છીએ. train તો 9 વાગ્યાની છે, પણ ઉતાવળમાં બધા એવા તૈયાર થઈ ગયા ને કે 8:15 થયું ને ત્યાં તૈયાર થઈ ગયા અને પહોંચી ગયા છીએ. એટલે હવે બેસીએ. હજી એક રાજકોટ જવા માટે એક train અહીંથી નીકળશે, એ હમણાં બતાવીએ નીકળે એટલે. અત્યારે રાજકોટના ને વેરાવળના ને બધા પેસેન્જર ભેગા થઈ ગયા છે. એ ક્યાંય ન પડે. ચાલો, રાજકોટ જવા માટે આવી ચૂકી. વેરાવળ કઈ છે? વટવા. રાજકોટ વેરાવળ આમાં જ આવવાનું થાય આપણે. ના, આ ઓલી છે. આ ટૂંકમાં આવી હાલે આપણે આમ જાતી હોય તો, પણ આમાં જનરલમાં નો, સેકન્ડ ક્લાસ, દ્વિતીય શ્રેણી. ચાલો, વેદુ, એની મમ્મી ને બધા ઊભા રહી ગયા છે. જો હવે ફાટક આવશે. આખું ન પડે એમાં, આખું થોડી પડે. ચાલો, વેદુ બેસી ગઈ. વેદુને કંટાળો આવતો હતો થોડીક વાર પહેલા. હે?
ગંધારા થઈ જાય.
શું?
ગંધારા થઈ જાય.
શું થઈ જાય?
ગંધારા.
અને અહીંયા નીચે શરૂઆતમાં બીજા ડબ્બામાં બેસી ગયા હતા, જ્યાં ફૂલ ટ્રાફિક હતો, એટલે પછી હવે વીરપુર પછી ચેન્જ કરી નાખ્યો, પહેલા ડબ્બામાં આવી ગયા. ત્યાં પછી હવે વાંધો નથી, બેસવાની જગ્યા મળી ગઈ. નવાગઢ ક્રોસ કરી ચૂક્યા છીએ અને લગભગ ચોકીને એવું બધું આવશે. બેસવાની જગ્યા મળી ગઈ છે આગળ આવ્યા એટલે. વેદુ પણ નાસ્તા, વેદુનો નાસ્તો ચાલુ થઈ ગયો છે ધીમે ધીમે, બિસ્કિટ. હા, હવે શું જોઈશે?
હે, બિસ્કિટ તો ખાઈ ગઈ. હવે બીજું હા બોલ બોલ ને. સિંગ જોઈ છે. હાલો એને હવે સિંગ આપી દઈએ. ટ્રેનનું તમને કમ્પાર્ટમેન્ટ બતાવી દઈએ થોડું ઘણું. શિવું નીચે બેઠો છે, અહીંયા બેઠા બેઠા નાસ્તો કરી લીધો એને. અને ભાઈ અમારો એક આગળ બેસી ગયો છે. બસ તો આવું છે ને. આમાં એકંદરે થાય શું, બહુ ફૂલ ટ્રાફિક હોય ને તો લોકો પછી એમ પૂછે કે ભાઈ તમારે ક્યાં ઉતરવાનું છે, કારણ કે જો નજીકમાં ક્યાંક ઉતરવાનું હોય તો વળી પાછું ચડવાનું થઈ જાય, એટલા માટે જગ્યા મળી જાય એના માટે. એટલે આગલા ડબ્બામાં પૂછ્યું તો જગ્યા બહુ ઓછી હતી ને ઊભું રહેવાની જગ્યા બહુ ખાસ નહોતી. અહીંયા તો વાંધો ન આવ્યો. જા હુઈ જા, હુઈ જા, લે હુઈ જા, સુવાનું નાટક તો કર. જો હવે ઉતરવાનો ટાઈમ આવ્યો, જગ્યા થઈ ગઈ ખાલી એટલે છોકરા મોજે ચડ્યા છે. અહીંયા બેસી જા, પણ તું અહીંયા બેસીને અહીંથી ઉલટાનું વધારે દેખાય. આમ જો સીધું સીધું દેખાય, માંથી ઊંધું જોવું પડે. અહીંયા આવતી રહે તું, એને ત્યાં બેવા દે, ટોપી આમ સાઈડમાં મૂકી દે બસ. ચાલો વ્યૂ દેખાડ દે. રોડ તો ન કહેવાય આને, પણ ટ્રેનની બાજુના પાટાનો વ્યૂ તમે એન્જોય કરી શકો. નકરા ઝાડવા દેખાય. પુષ્કળ પ્રમાણમાં નાળિયેરીઓ. મામાનું ગામ જ છે ને અંબાણીનું, એવું કંઈક જ છે ને, કે એનું પોતાનું એવું કંઈક છે. હવે પોતાનું જ છે ને. હા, ચોરવાડ તો 12:05 हो चुके हैं और पहुंच गए हैं ये મુકા કાકાનું હોમ ટાઉન. અહીંયા પાટા બાટા ઘણાય છે હો. थोड़ा बहुत रिनोवेशन का काम होते हुए मुका काका ने कहा होगा थोड़ा बहुत रिनोवेशन भी किया जाए गांव में। वो बहुत वो ચોરવાડ જ છે, અહીંયા લખેલું હોય એવું પાટી ખોટું. આ ચોરવાડનું સ્ટેશન છે ને આ બાજુ કોઈ આવે છે અહીં બાજુમાં? કોણ આવે? તમારા ઘરવાળા? તો અમને બેહવા દો થોડીક વાર, એ ન આવે તો અમે તો બેસી જાઉં તોય.
સાથે જવું આવે હે
કોણ આવે છે? કોણ આવે છે?
મારા પપ્પા.
એ ઠેક, વાંધો નહીં, થોડીક વાર બેહવા દો ને વેરાવળ લગી, પછી ઊભા થઈ જાવ, પછી નહીં બેહી તમ તારે.
ત્યારે હમણાં આવે જ છે.
હા, પણ વેરાવળ લગી જ બેહવું છે મારે, પછી ઊભા થઈ જાઉં.
જ્યારે તો એ આવી જાય. તો હમણાં જ આવે છે.
હમણાં જ આવે છે? હા, તો હમણાં આવે એટલે ઊભા.
આવી ગયા.
હા, તો બરાબર, તો સારું લ્યો. ચોરવાડમાં નકળી નાળિયેરીઓ નારિયેળીઓ દેખાય છે બે બાજુ ખેતરમાં. ગ્રીનરી બહુ સારી છે, પાણી દરિયો નજીક હોય, વાતાવરણ સરસ છે. 12:15 થયા, 12:30 પહોંચાડી દે. 30 કિલોમીટરનું અંતર બાકી છે.
હવે મને મજા આવી.
તને હવે મજા આવી? તો અત્યાર લગી શું હતું? તું કેમ કંટાળો આવતો હતો? હે, તને નો મજા આવી? હાલો પાછા વહી જાય, વહી જવું છે?
ભાઈ પાછી વળી ગયો.
હે, હાલો હમણાં થોડીક વારમાં છે ને 2 કલાકમાં પાછા, 4 વાગે એટલે પાછા. જો ઝાડવા કેવા બધા હે, જોયા તે? જો પાણી આવ્યું, જો પાણી જોઈ લે, પાણી પાણી કરતો તો ને. બહુ મસ્ત વ્યૂ. ટ્રેનમાં જ આ જોઈ શકાય, ગાડી લઈને નીકળ્યા હોય તો હલાવવાળો તો ક્યાંય જોઈ ન શકે એટલું બધું ખાસ. શું કરતા હતા? નાળિયેર કાપતા હતા, ભરતા હતા ને ગ્રીન નાળિયેર. ગોવાની ફિલિંગ આવે, ગોવા જેવું થઈ ગયું ને, બે બાજુ નાળિયેર એવું. હા. somnath ચોરવાડ. હવે એમ લાગે somnath નજીક આવવા માંડ્યું, નાળિયેરીઓ દેખાવા માંડી ચોરવાડ ક્રોસ કર્યા પછી. નામ ક્યાંય જોવા નથી મળતું, પણ સ્ટેશનનું નામ આદરી છે એવું સૂત્રોના જાણવા મુજબ જાણવા મળ્યું છે. ને સૂત્રો અહીંયા છે, એ એકવાર ગયેલા છે. ને જો સામે ટ્રેનનું એન્જિન દેખાય છે, ખાલી રિપેરિંગ કામકાજ માટે રાખ્યું હોય. train ક્યાંક પડી જાય કે ભટકાઈ જાય કે એવું કાંઈ થાય ને, આડાઅવળું ક્યાંય માંથી નીકળી ન કાંઈ એવું હોય ને, ત્યારે અહીંથી નીકળવાના છે. એટલે ઇમરજન્સી કહેવાય ને, તો અહીંયા ગમે એમ કરીને બહાર. ચલો અહીંયા તો કોઈ છેલ્લું સ્ટેશન છે એટલે ચડવા વાળા કોઈ ન હોય. વેરાવળનું સ્ટેશન એક્ઝિટ ક્યાંથી છે? આ તો આગળથી. હાલો ગોતો ક્યાં નીકળે, વાંથી જ જવાતું હશે ને. ક્યાં બેવું છે? બે જા.
છેલ્લી સેટમાં.
વેદુ આ રહી, બે જાઓ. પાછળ ખાલી જ છે, ઊભો રહે. તું બેઠી રે વેદુ, ત્યાં જ થોડીક વાર બેઠી રે. ચાલો ફૂલ ટ્રાફિકમાં વહેલા તે પહેલાના ધોરણે બેસી ગયા છીએ. ચાલો somnath ટ્રસ્ટની અતિથિ ગૃહમાં પહોંચી ગયા છીએ. અહીંયા હવે ભોજન પ્રસાદ ગ્રહણ કરીને પછી આગળ વધશું મંદિર તરફ દર્શન કરવા માટે. અત્યારે વાગી ચૂક્યા છે, 1:15નો સમય થઈ ગયો છે. somnath મહેશ્વરી સમાજ અતિથિ ગૃહ અને અહીંયા લીલાવતી ડાઇનિંગ હોલ છે, એ બાજુ જાય છે. સિટી બસની સેવા એ સોમનાથમાં ચાલુ થઈ ગઈ છે, વેરાવળ રેલવે સ્ટેશનથી અહીંયા સુધીની. એમાં જ અમારે આવવાનું થયું હતું અને બાકી જમવાનું જમીને હવે મંદિરની બાજુનું દ્રશ્ય તમને થોડું ઘણું બતાવીએ. બતાવીએ તમને somnath મંદિરનો ટ્રાફિક. મહાદેવના સાનિધ્યમાં પહોંચી ગયા છીએ. છેલ્લે ઘણા ટાઈમ પહેલાં, લગભગ 6-7 વર્ષ પહેલાં આવવાનું થયું હતું. હવે 6-7 વર્ષ પછીનો સોમનાથનો સફર જોઈએ, તમારી સાથે શેર પણ કરીએ અને તમને બતાવીએ પણ ખરા. આજુબાજુમાં ત્યારે મોટું જ હતું ને હવે જે અહીંયા લગભગ કાચું હતું બાજુમાં, એ પણ હવે પાકું થઈ ગયું ને વ્યવસ્થિત મોટું ને એવું બધું થઈ ગયું છે. અંદર તો કંઈ દર્શન થશે નહીં, બહારથી બતાવીએ. સોમનાથની ધજાના દર્શન તમે કરી શકો છો, હમણાં કરાવ્યું. ચાલો somnath મહાદેવની ધજાના દર્શન કરી લ્યો. બધા વ્યૂઅર્સ, જોનાર બધા વ્યક્તિઓ વતી મહાદેવને મહાદેવ બધા વ્યૂઅર્સ ઉપર કૃપા બનાવી રાખે એવી પ્રાર્થના. હા તો આપે ભાઈ, ઓલી કોથળી એને આપી દે, એ હાચવ છે. ચાલો સોમનાથનો દરિયો કિનારો બતાવી દે. હા તો હાથ મોટું ધોઈ લેજે. હાલ ક્લીનલીનેસ સારી થઈ ગઈ છે, હવે સાફ સફાઈ વ્યવસ્થિત થતી હોય છે અને બીચ સારો એવો હવે થઈ ગયો છે, ડેવલપ કરી દીધો છે. 5-5 રૂપિયા ટિકિટ છે, પણ એની સામે વ્યવસ્થિત બધું દરિયામાં તમને આનંદ થાય એવું વાતાવરણ છે. અહીંયાથી પણ મહાદેવનું મંદિર દેખાય છે, દ્રશ્યમાન થઈ છે. 3 વાગ્યાનો સમય છે ને અદ્ભુત જો દરિયાનો કાંઠાનો નજારો. ઘોડે સવારી કરવી હોય તો એના માટે અને ઊંટ સવારી કરવી હોય તો એના માટે ને દરિયાના પાણીનો અવાજ એટલો મીઠો આવે ને સાંભળીને થાક ઉતરી જાય. ને પવન તો એકદમ સરસ અત્યારે ફૂંકાઈ રહ્યો છે.
હવે થોડીક વાર હું નહીં બોલું, ખાલી કુદરતી અવાજ સાંભળીને તમને મજા આવશે. એવું મારી હારે છે. જોઈએ પાણીમાં પહેલી વખત નીચે રેતીમાં પગ મૂકે છે. હાલ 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 હાલ, હાલવાનું જ હોય આમાં. શિવું, મજા આવે. વેદુ જો આગળ, આમ જો વેદુ ને દાદા ને જો ચાચુ ને બધાય જોઈએ. હાલ હાલ હાલ, વેદુ પાસે જવાનું છે. જો હજી પણ ભલે થઈ, ભલે થઈ, મમ્મી લઈ આવી છે. મજા આવી ને? કાંઈ ન થાય, ભૂ છે, ભૂ છે, ભૂ છે. જો ઊભું રહેવાનું હોય ભૂમાં. નો આવે અહીંયા, કાંઈ ન થાય, કાંઈ ન થાય. શું મજા આવે. જો મેં પકડો છે ને, મેં પકડો છે ને, અહીંયા આવે જ નહીં. જો વેદુ જો ગાંડા કાઢે. ચપ્પલ તમારું હે, ઊભી રામ નહીં રહેતું. ન્યા ક્યાંથી આવી ગયું? આ પહેરીને ગયા તા. વેદુ બીતી બીતી જાય છે, રાયડું નાખતી નાખતી. ના શિવુને તો વધારે બીક લાગે, એટલે ઘાટા મોજામાં આવતો નથી. થોડું થોડું પાણી આવે ને ન્યા આવે, બહુ પાણી આવે એમાં ન આવે. જો હમણાં સિવાયનો એસ વિખાઈ જાય હો. હા બસ લીટો કર બસ. જો હમણાં વિખાઈ જાય હો, હમણાં વિખાઈ જાય. જો, અરે વાહ, અદ્ભુત નજારો.
એને ઓલું પાછું જાય એટલે રેતી સરકે ને.
એટલે જ બીક લાગે, રેતી પાછી જાય ને એમાં બીક લાગે છે.
થોડાક બહાર આવતા ને થોડાક વધારે આવતા.
ના ના, એ વચ્ચે વચ્ચે વધારે આવે ને પછી ધીમા પડી જાય ને એવું વધઘટ વધઘટ થયા રાખે મોજા. ચલો વેદુને કેવી મજા આવે છે ને એ જો. વેદુ, વેદુ કેવી મજા આવે છે? બહુ મજા આવે છે, બહુ મજા આવે છે.
પહોંચતાય નથી.
તારે આ મોજા નથી. હા તો હાલ હાલ પછી જોજો.
હા, એ હલાય નથી.
હવે ભાગતી નહીં હો, હવે ભાગતી નહીં. આવ્યો આવ્યો.
આવે આવે.
જોઈજો, આની રાયડું જોરદાર હોય. જો દીકરી રાડો રાડ થઈ છે.
એ માછલી જો, માછલી એ હમણાં ઉડી ગઈ, હમણાં ઉડશે જો માં.
એ ગયો, એ ગયો. મજા આવી શિવ? મજા આવી તને? કા બીક લાગે છે? શું થાય છે? શું થાય છે? મજા આવે. એ જો, વાહ, મજા આવે હો. ચાલો, આ ચાચા ભત્રીજીને મજા આવી ગઈ છે. બે બાંધે છે અને મસ્તી મજાક કરે છે. જોઈએ, એને પૂછીએ. વેદુ, તને કેવી મજા આવી અહીંયા, મને કે.
બહુ.
તો રાયડું કેમ નાખસ? પેન્ટ પલરી જાય છે આમાં. સારું છે, ક્યારેક ક્યારેક ઝાપટું આવી જાય ને એવું સીધું ગોઠણ લગી પલાળી દે, કઈ નક્કી નો રે. જો આવ્યું ઊંચું, ભાગો. ધીમે ધીમે કરીને પલાળી દે આમાં. હા, તો એ મારે જ છે અહીંયા. ચાચુએ કીધું તું હમણાં એક માછલી કોક કોક આમાં ઠેકડા મારે છે. આવે મજા, પણ પ્રોબ્લેમ એ થાય કે આ બધું કમ્પ્લીટ થયા પછી ખારું ખારું લાગે. જો જો, ઠેકડા મારે, જો માછલીઓ, માછલીઓ ઠેકડા મારે છે આમાં અંદર હોય ને ખારા પાણીમાં. સોમનાથનું મંદિર અગાઉ કેટલી વખત લૂંટાણું, પણ ફરી પાછું તીર્થ ક્ષેત્રનું તીર્થત્વ ક્યારેય ગુમાવાતું નથી. પાછું એવું ને એવું એનાથી ભવ્ય મંદિર પાછું નિર્માણ પામી જાય. એટલે તીર્થનું તીર્થત્વ હોય ને ક્યારેય નષ્ટ ન થાય. દરિયાનો એકદમ અદ્ભુત નજારો જોઈને આનંદ થાય. ગમે એટલો ટાઈમ આમ તો ઓછો પડે, પણ છતાંય લિમિટેડ ટાઈમ લઈને આવેલા છે ને એમાંય આ વખતે લિમિટેડ જ ટાઈમ છે, તો લિમિટેડ ટાઈમમાં નીકળી જવું પડશે. કલાક સવા કલાકનો ટાઈમ છે, પછી તરત નીકળવાનું છે. ઘણા લોકો છે. જોકે બીચ પણ દરિયા કિનારો આમ જોવા જાવ તો મોટો છે, એટલે લોકલ પબ્લિક એમનેમ બિનજરૂરી હવે ન આવે, કારણ કે ચાર્જ રાખી દીધા છે એટલે એમનેમ આવવાવાળા ઓછા થઈ ગયા. અને બહારથી આવવાવાળા હોય એ તો આવવાના જ હોય, એટલે એ એક ફાયદો રહે, સાફ સફાઈને મેન્ટેન થોડોક રહે દરિયો વ્યવસ્થિત. તો આવું કંઈક છે. બધું તો રાડો રાડ થઈ જાય. ઓલો શિવ રહ્યો ને એ શાંત છે, ભલે પેલા એને ગમતું નહોતું પાણીમાં આવવું, પણ હવે વાંધો નથી, હવે શાંતિથી રમે છે. મોજા તો આવે જ ને.
કેમ આવે મમ્મી મોજા?
મોજા આવે એ ભરતી ને ઓટ ને એના હિસાબે મોજા આવે.
એમ કે બધા.
શું?
Somnath નો દરિયો તોફાની જ છે એમ કે બધા.
એ વાત સાચી, થોડોક તોફાની છે. અને
આ દ્વારકા ક્યાં એટલું બધું મોજા આવતા હતા આપણે ગયા હતા.
દ્વારકા ઓછો હતો. દ્વારકા આપણે દરિયામાં ક્યાં ટાઈમ મળ્યો હતો?
તો હાંજે વાલા નહોતા ગયા?
હા, એ હાંજ પડી હતી ને એટલે. હા, હાલો પાડી.
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ? गलाव में पानी आ गया, गामछा भी खुल गया मेरा व्यक्ति।
દાદા દીકરી વચ્ચે ડિસ્કશન ચાલે છે કે દાદા પૂછે છે કે ઓલા હોડિયું પાસે જવું છે, પણ વેદુ ના પાડી દે, બીક લાગે એટલે બધે તો કેમ જવું. ઓમ પાછી જવાની ઓલી હોય કે હાલો જાય હાલો જાય, પણ પછી પાછું બીક લાગે એવું થાય. કેમલ સવારી તો આની પહેલાં કઈ રીતે એટલે વાંધો ન આવ્યો એમાં, નકર એમાં બીક લાગે. જોકે હું પહેલી વાર બેઠો પણ મને થોડુંક ઓલું લાગ્યું, એમ થાય કે હવે જલ્દી પૂરું થાય તો સારું. ઝટકા આવે ને આમ સ્પીડમાં હાલે ને ઊંચું લાગે થોડુંક કેમલ સવારીમાં હલે વધારે.
ઊભો થાય ને બહુ બીક લાગે.
ઈ ઊભું થાય ને ત્યારે નો વાંધો આવે, બે હારે ને છેલ્લે ઉતારે ને તો એ તો આખા સીધા ફટ દઈને ત્રાહા કરી નાખે, ત્યારે વધારે બીક લાગે. ચાલો, આવું છે બધું સરસ મજાનું સોમનાથના દરિયાનું દ્રશ્ય. જો તાર મમ્મી જો માથે ઓઢીને તડકો લાગ્યો એને, તાર મમ્મીને તડકો લાગ્યો, જો તડકો લાગ્યો. ચાલો, 3:30 વાગી ચૂક્યા છે એટલે હવે બીચ દરિયાકાંઠેથી આગળ વધી ગયા છે. નાસ્તાના અહીંયા કેટલાક સ્ટોલ છે, નારિયેળ પાણી ને બીજું કોલ્ડ ડ્રિંક્સ ને એવું અલગ અલગ પ્રકારના નાસ્તા માટેની વ્યવસ્થા છે ને અહીંથી તમને થોડું ઘણું બતાવી દે. આ બાળક અમૂલની કોથળી લઈને નીકળ્યો હોય ને એવું જ લાગે. એક ફોન લઈ દીધો છે ને, લાગે એમ કે આ અમૂલની કોથળી એવું જ લાગે. ચાલો, મંદિર પાસે ફરી પાછા પહોંચી ગયા છે ને હવે પાછા જવા માટેનું રૂટની શરૂઆત થઈ ગઈ છે.
નારિયેળ પીધું રાત ખાવાય નહીં જાય.
અને હવે કાંઈ નહીં જોઈએ.
મમ્મી, ઓલું બા હાટું પાંદડું લીધું તો એ લીધું?
હા ભાઈ, હા.
સ્થિર પાણી હોય ને એટલે એની સ્મેલ વધારે ઓલી આવે. ખાડીનું પાણી ખારું ને એમાંય પાછું સ્થિર હોય એટલે. ખાડી ખાડી. બોટ લઈને પછી જાય દરિયામાં. આપણે જોતા હતા ને દરિયામાં માછલી પકડવા. બોટ બનતી બનતી લાગે આ પછી જૂની હોય બગડી ગઈ. આ બોટ બનતી હોય, બનાવવાનું જો લાકડામાંથી આવી રીતે બનાવે. લાકડાની બોટ મેન્યુફેક્ચરિંગ યુનિટ હોય, રિપેરિંગ કામકાજ ને બધું કરતા હોય. આ તૈયાર થઈ ગઈ યુવરાજ. કી બેન જો પીઠડિયા લખ્યું હે.
પીઠડિયાથી.
પીઠડિયા એ કહે છે. કોણ જાણે હવે, એ તો લઈ આવવા વાળાને ખબર. જુનાગઢ સ્ટેશન.
કાળું કાળું.
કાળું કાળું, કાળવા ચોક. જુનાગઢમાં કાળવા ચોક છે ને એટલે કાળું કાળું જ આવે બધું. અને પ્લેટફોર્મ કહેવાય જ્યાં માણસો ટ્રેનમાંથી ઉતરી શકે, ચડી શકે એ. જુનાગઢ જંકશન બીજી બાજુ છે.
નંબર 1.
20:57, સવારના 20:57 ઉપડ્યા હતા, અત્યારે રાતના 20:57 પાછા ગોંડલ પહોંચી ગયા. 12 કલાકની.
20:57 બધાને ગણવું પડે, 8 જ કહેવાય.
હા, 8 એટલે સવારના 9એ ઉપડ્યા ને રાતના 9એ પાછા. 12 કલાકમાં 3 કલાક somnath રહ્યા, 4 કલાક ટ્રેનમાં ન્યા રહ્યા જવામાં ને 4 કલાક આવવામાં અને 3 કલાક અને 8 1 કલાક રિક્ષામાં ત્યાં ફર્યા જવામાં, અડધી કલાક જવામાં ને અડધી કલાક આવવામાં, 1 કલાક ઇન, 3 કલાક ત્યાં રહ્યા ટોટલ.
હાલો, લેતા આવો હવે.